હાલો, થાપાવાળી ખોડિયાર એ જઈએ. હાલો, દર્શન કરવા ખોડિયારમાં એ.
પછી એમાં એનો વિડિયો બનાવતી એમાં
અરે, કઈ ના થાય.
કેમ જવાનું છે?
આમ ને?
હા, આમ. અહીંયા આવો વાહ લગન. સીતારામ રામ સીતારામ.
આમાં ધ્યાન રાખજો અહીંયા.
અહીંયા આવો હારે હારે.
હવે તો છાંય આવી. એ માતાજી.
હા, ઉસીતા છે ને, થોડીક જ ઘોડી છે. બે રાહ્યું આજ, બે રાહ્યું છે, ઉસી ઘોડી છે. બાકી કંઈ નતા. આમાં અમુક છે ને, અમુક માણસ એવી વાત કરતા હોય કે કોઈને જવું હોય તો હારે જાય. આમાં હારની વાત ન કરાય. હા, અમરનાથ જઈએ ને, હા, તો અમરનાથ તો કોઈ એમ ન કહે કે હજી સેટું છે. હા, જે સામું જડે કહે કે કોઈ પૂછે ને કે હજી કેટલુંક છે, તો કહે કે આ રહ્યું, હવે થોડુંક જ છે. એટલે હા, એટલે શું છે કે હારે નહીં કોઈ.
હારી જાય ને. હારે ન હોય.
હારે નહીં ને, હિંમત હિંમત હાલ્યા જાય. ગમે એટલું સેટું હોય ને તો એ કહે કે આ રહ્યું, હવે થોડુંક જ છે.
આમ જાય.
1600 કિલોમીટર છે અમરનાથ.
એ.
હા.
અમારે ઓલા એ કે મમ્મી જ્યાં પણ આમાં ટાંગા હાલવા છે, હરિદ્વાર જવાની ઈચ્છા છે.
બહુ ઊંચાઈ નથી બાપા. અહીંથી અહીં હેલું છે આમાં. શ્વાસ નથી જો જોયા છે.
આ દવા વાળું છે, દવા વાળું છે. વાં આવડાય છે.
અહીંયા રસ્તામાં.
આખણી ની આવડાય આવી.
આ રહ્યો જા થંભ, હવે પૂગી ગયા.
આ થંભ, ઓલો થંભ છે એ ખોડિયારનો.
ઈ.
આ ઊંચો દેખાય. હા.
હા, આ ખોડિયાર એને આવી ગયો હવે.
હાલો, હવે થોડુંક જ છે.
આ બેઠા એ આવડ.
પછી આ આરતી થાય આ ઓલે સ્તંભે ને કે એથી ઉપર?
હા હા, અહીંયા જ.
હાલો, હવે એટલું જ છે.
તમે મોર થઈ જાઓ એટલે તમને હિંમત રહે.
હું આ બધું ગરબામાં બેઠો એટલે વાત કરી દે. તો ઉઠીએ તારે. કાંઈ ખબર નથી.
આપણે ચડીએ ખોડિયારાઈને, થાપાવાળી ખોડિયારાઈને ઘરે આપણે પૂગ્યા છે. બા બેસી ગયા, બા થાકી ગયા તા.
થાકી હવે બધા ચડે તો બેસી જાય. એટલે વિહામું થઈ જાય.
હા.
બધા આવે તો.
એ જો ખોડિયારાઈને જે બોલા.
હાલો, એ બાર કેટલા વાગે?
હજી આરતીની વાર છે. આરતીની વાર છે. 12 વાગે આરતી ચાલુ થાય.
હાલો, હવે પૂરી કરશું.
હાલો, તો કહું સંપલ ક્યાં ઉતારવું?
મેં તો હેઠે ઉતારી.
આપણે અહીં રાખી દેવા.
હાલો, અહીં રાખી દઈએ.
હા, મેં નથી ઉતાર્યું.
અહીં રાખી દઈએ.
બધા ઉતારીને ઉતારી દે.
યાદ રાખજો પાછા, જગ્યા ભૂલાઈ જાય ને.
હા, આ ડબ્બા પણ કચરા જાય.
હા, હાલ.
હાલો, આપણે ખોડિયાર થાપાવાળીમાં એક દર્શન કરે ને હવે જાય આગળ માતાજીનું મંદિર છે. ડુંગર ચડતા જઈએ જો. ઊંચો ઊંચો ડુંગર આવતો જાય, આમ હેઠે હેઠે, આમ બધું હેઠે આવે,
આમ ક્યાં છે?
આમ બધું ઉપર ઉપર આવતું જાય.
આઈ બેસી જાવ માસે ઘડીક વાર.
હવે જઈએ ને આગળ મંદિરે તો કોઈ દી આપણે નથી ગયા. આ જઈએ, કેટલીક દૂર થાય કે ખબર નથી.
ખાઈ લીધું?
આ થાપાવાળી ખોડિયારમાં સુધી તો બે ત્રણ વખત આવી ગયેલ છે, પણ આગળ કોઈ દી ગયા નથી. પણ આગળનું મંદિર છે ત્યાં પાછ જઈએ, કેટલેક છે.
હજી માથું પડ્યો.
રસ્તો તો વિકટ છે.
હજી
પાણાને છે. અમારે પ્રફુલ્લાબેન થાકી ગયા હતી, પોરો ખાવા બેઠા. ધીરે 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 થતા જઈએ અને પૂગતા જઈએ.
ગોળી પીને હુઈ જાવ બાયણું.
આગળનો વિડીયો આગળ જઈને બતાવીએ. આ મામાદેવ હોય તો હોય, મામાદેવ હોય તો હોય કઈ.
હા, ગુલાબની છે.
હા, આ મામાદેવનું મંદિર હોય તો હોય. આમાં કંઈ લખેલ કે નથી, ખબર નથી, પણ આવ્યું છે એટલે મામાદેવ હોય કદાચ. મેરખિયા ભાઈ હોય તો હોય, આયુના ભાઈ હોય તો હોય. હાલો, હવે આપણે મંદિર નજીક આવવા આવ્યું. ધજા દેખાય. હવે પૂગી આવ્યા.
આવી ગયું.
આવી ગયું. આમાં થોડોક પાણો અને રસ્તો વિકટ છે.
આવી ગયું.
એ હાલો હવે, હાલો. પેલા તો બેઠા, હજી હાલતા નથી.
એ આવી ગયું.
જય ખોડિયાર, જય ખોડિયાર.
બાપુ પ્રસાદીમાં કહેજો.
ખોડિયાર મંદિર પૂગી આવ્યા. ઉપરને તરે, ઓલે હેઠે તરે થાપાવાળી ખોડિયારમાં, આ ઉપરનું તરે. જય માતાજી, માતાજી. આ છે ઉપરના તરે આપણે ખોડિયારમાં. જય માતા.